હા, હાથલા છે.
હે હાથલા છે, હાથલા.
આ શું
હા, સવારના પોરમાં જ ગયો તો લેવા.
છે? હમ
ચીપિયાથી તોડી તોડીને ઉપાડી લીધા, આમ ચીપિયાથી પકડી પકડી, પછી કોથળીમાં ભરીને લઈ આવ્યો. પછી તગારામાં નાખી અને પાણી ભરી, પછી થોડાક હલાવ્યા હલાવ્યા એટલે આમ ઝીણા ઝીણા કાંટા હોય ને એ બધા પછી નિતારીને કાઢી નાખ્યા. બે ત્રણ વખત ધોયા એટલે આમાં જો આમાં હોય કાંટા, આ હોય ને આમાં કાંટા હોય છે ઝીણા ઝીણા,
હમ
એ બધા કાઢી નાખ્યા.
હા, આના કાંટા બહુ લાગે એવા હોય તો આનું શું કરવું હવે?
હા, હે એ કાઢી અને તને આ ઓલામાં માલ કાઢતો જઈશ આ રીતે, અને આને મિક્સરમાં નાખી અને એનો જ્યુસ કરીશ.
હમ હમ હમ
જ્યુસ જેને પીવો હોય પીએ, ન પીવો હોય તો કંઈ નહીં.
હા, આ જો himoglobin ઘટી ગયું હોય ને તો કે કે આથલાનો જ્યુસ બહુ સારો.
હમ હા, એટલે જે હમ કોઈ લોહી પી ગયું હોય ને ઘટી ગયું હોય તો કોઈને ઘટે તો પીવાનો.
તે આજ અમે કીધું, અમે કે લોહી પીવાથી થોડું ઘટે, લોહી તો એ નહીં ઘટે જતું હોય.
હમ
તે આજ મેં કીધું ગમે ત્યાંથી તું હાથલા ગોતે, ત્યાં હાથલા ગમે ત્યાંથી ગોતે ને મને જ્યુસ કરી દે, કે આ મારે થોડુંક લોહીના ટકા ઘટે ગયા હતી, આ પીવામાં કામ લાગે. તે આજ જોઈ ગોતે એવો હાથલો ના દોડવા.
ગોતે આવ્યો.
ને આનાથી બહુ સારું રહે. એક ગ્લાસ સવારે પીએ જવાનો, મિક્સરમાં ગ્રાઇન્ડર કરીને આપણે એમ થાય કે એણે કેવી રીતના આનું જ્યુસ કરવું, પણ આનું જ્યુસ છે ને એ બહુ જ હેલું છે કરવું, કંઈ અઘરું નથી. મિક્સરમાં આના દોડવા છે આવી રીતના, આ દોડવા હા ફોલીને એના બી હોય, એ બી છે એ પણ એમાં કંઈ ભૂકો નથી થતા મિક્સરમાં, એ બી એમને એમ રહે ને પાણી એનું જ્યુસ નીકળી જાય અને પછી સીધું ગાળી જ લેવાનું રહે.
આ અંદરનો.
એ હમણાં જ્યુસ કરીએ ને તો એ હું બતાવી. ને આ હાથલાના દોડવાનો જ્યુસ છે એ બધાથી બેસ્ટ. જો લોહીની ટકાવારી ઘટતી હોય તો લોહીની ટકાવારી અપ કરવા માટે આ જ્યુસ છે ને બહુ કામ લાગે. એટલે આયર્નની ગોળી ગમે એટલી લ્યો તોય ફાયદો ન થાય, પણ આ જ્યુસ પીવાથી તરત himoglobin અપ થાય. આ હા, આના કાંટાનું કેવી રીતના ધ્યાન રાખવું પડે ને આના કાંટા.
હમ કાંટા લાગે તો નીકળે નહીં જલ્દી, તૂટતા જાય, ઝીણા ઝીણા હોય છે,
હમ કાંટા છે ને એ બહુ બારીક ઝીણા કાંટા હોય એમાં.
બારીક કા હોય એકદમ.
એ આપણે તો બધા ગામડાવાળાને ખબર હોય આટલાના કાંટા કેવા હોય, પણ ધ્યાન રાખવું પડે આમ ખોલવામાં ને ફોલવામાં છે, ધ્યાન રાખવું પડે આમ. જો કંઈ કાંટો હાથમાં લાગે તોય પણ પ્રોબ્લેમ થાય ને જો ગળામાં અટકાઈ જાય કાંટો તોય પ્રોબ્લેમ થાય.
હમ
આજ તો ખબર નહીં ગમે ત્યાંથી જોઈ તગારું ભરાયું હતો એ કે હવાના પોરમાં સીપીઓ લઈને ગો,
હમ હા, સીપીઓ લઈને બાવો થઈ ગયો હતો.
સીપીઓ હાથમાં ને મેં કીધું આ કઈ બાજુ હાજર તારે અટાણામાં જાવું. હાથમાં સીપીઓ અને એક નાનકડી થેલી પ્લાસ્ટિકની, અને એ હવાના પોરમાં જો જાતો તો લેવા. તો મેં કીધું આ અટાણામાં તો કે આ તે કહ્યું કે ગમે ત્યાંથી આટલા ને દોડવા ગોતે, તે આજ ગમે ત્યાંથી આટલા ને દોડવા લેવા જાહે કે.
બાકી તો આમાં વિજ્ઞાનનો નિયમ છે, ઊંધું જ થાય. તમે કોઈનું લોહી પીઓ ને તો તમારું લોહી ઘટે. લોહી નહીં પીવાનું કોઈનું. લોહી ઘટે તો પછી આવા ઉપાયો કરવા પડે.
આ જો દોડવા આખા ફોલાઈ ગયા ને આખી એવડી તપેલીમાં જો રાખ્યા ફોલીને. આને અંદર બાઉલમાં આપણે ભરવા હોય ને તોય ભરી શકીએ. આમાં પ્લાસ્ટિકના ઓલામાં ભરી પેક કરીને તમે રાખી શકો. અને જોઈએ એ પ્રમાણે એમાંથી થોડો થોડા કાઢી પાંચ છ કાયમના પાંચ છ પાંચ છ દોડવાનો જ્યુસ કાઢીને પીવાથી પણ બહુ જ સારું રહે. અને બધાય ભેગોથી જ્યુસ કાઢી નાખવાનું, પછી ભેગોથી બોટલમાં નહીં ભરી લેવાનું, કારણ કે એ પછી બગડી જાય, ન રહીએ. તો આખા ફોલાઈ ગયા. હવે આનો આપણે જ્યુસ કરીશું. ફોલાઈને તૈયાર થઈ ગયા આખા દોડવા.
હમ
તો હવે દોડવાને એક ગ્લાસ બનાવી નાખો ને જ્યુસનો.
હા, જ્યુસ. હા, જ્યુસ બનાવ. હાલ લે, ઉમા લે
હમ તો આમાંથી જો આપણે જેટલું કરવું હોય એટલું જ લેવાનું, જેટલું કરવું હોય એટલું જ લેવાનું.
જ્યુસ. બાકી
આમાં મારે એક ચમચો પીવાની જરૂર છે અત્યારે, એક ગ્લાસની જરૂર છે. એક ગ્લાસની જરૂર હોય તો એક જ ચમચો લેવાનો.
થઈ રહેશે, એ થઈ રહેશે, એ થઈ રહેશે.
હા, થઈ રહી, એક ચમચો થઈ રહી, બાકીનું છે એ એમને રહેવા દેવાનું.
હમ
હવે આમાં થોડુંક પાણી પણ નાખી શકો, એમને એમ કરો તો થાય, પણ થોડુંક પાણી નાખી શકો. એટલે થોડુંક પાણી ભરલા
હમ હમ
પાણી નાખીએ તો થોડુંક હેલું પડે જ્યુસ બનાવવામાં
હમ બહુ ન ફેરવતી, ભૂકો ભૂકો થઈ જાય. ભૂકો નહીં થાય, ભૂકો નહીં થાય.
ન થાય. આ બી છે ને એ આમાં બી ઈવાની વારીએ, બી જરાય ભૂકો નહીં થાય,
હમ હમ
બી ઈવાની વારી છે આમાં.
હમ જોજો, દેખાડ. આ બી એવા ને એવા દેખાડજો કેમ.
હા, એ બી ઈવાની વારી, એ તમે જોયું એક ફેરે કર્યું ને ઓલે ફેરે તારો જોયું તો કે બી ઈવાની વારી ને જો અસલ એકદમ
હમ હમ
એકદમ લાલ નીકળે. આપણા શરીરમાં લોહી હોય ને, લોહીનો બાટલો સડાયો હોય ને.
આ શું છે, નેચરલી હોય, આ ઓર્ગેનિક જ કહેવાય ખરેખર ઓર્ગેનિક. આમાં ન કંઈ ખાતર નાખતા હોય, ન કોઈ દવા છાંટતા હોય, કુદરતી રીતે ઉગતા હોય છે. અને બીજા નંબર કાચા હોય ને ત્યારે ખાટા હોય જરાક, એટલે આમાં વિટામિન સી પણ ભરપૂર જ હશે.
હા હા, થોડું ખાટું લાગે આપણે પીએ ને તો એમ.
હા, વિટામિન સી ભરપૂર હોય ને.
આપણે જરૂર પડે તો થોડી ખાંડ નાખવાની.
હમ આયર્નની ગોળી હોય ને તો ડૉક્ટરો એમ કહેતા હોય કે વિટામિન સી તમે આરે યુઝ કરો થોડી વાર પછી કે પહેલાં કે, તો એ જ બરાબર કામ કરે.
હા
ને આ તો નેચરલી છે વિટામિન સી યુક્ત.
હમ હજી જો આ બી ઈવાની વાહે તો આ રહ્યા જો બી એમાં એની રેગા.
ત્યાં દેખાડતો બી ભરતો દેખાડતો કેવો ભૂકો નથી ત્યાં
ના, બી ભૂકો જરાય નથી થયા, બી ઈવાની વાસે.
એમ.
આ જો હજી હું ગારે નાખું બતાવું.
હમ
જરીક પાણી નાખે અને પછી બી ની ઓલા કરી લેવાના.
હમ
આ જો બી આ રહ્યા, બી એવા ને એવા નીકળ્યા. જો આ બી ને આખો જ્યુસનો ગ્લાસ આ આખો પીએ જવાનો.
હમ હમ હા હા, કોઈ પીએ છે.
આ આખો બને ગો ને કે તું આખો પીએ જાય કે મને તો બહુ ભાવતો નથી, પણ કામ કરું,
હમ પીવો પડે ને.
હવાની મહેનત કરે કે હવાનો આટલાના દોડવા ગોતાયો, આખો જ્યુસ કાઢ્યો, ગ્લાસ ભર્યો ને તૈયાર કરી દીધો.
હમ
જો તો એ આખો પીએ જા. અને આની અંદર આપણે ન ભાવતો હોય ને તો થોડુંક ઓલું નાખવાનું, ખાંડ નાખવાની.
હમ હમ
ખાંડ નાખીએ તો વધારે મજા આવે, પીવાની મજા આવે ખાંડ નાખીએ ને તો.
હમ કોઈ નહીં, નેચરલિટી ડિસ્ટર્બ થઈ જાય પછી.
એટલે એમાં ઘણા ન ભાવતો હોય, મારા જે મોરું લાગતું હોય તો મોરું લાગે તો ખાંડ નાખી લેવાની, તો મજા આવે, પીવાની મજા આવે.
હમ હા, પીએ જા.
હા, એ તો પીએ જ જાય એવું કઠોર થઈને, ન ભાવે તો કીની જા.
આને લીધે હું વિટામિન સી લેવાનું, તમારે એક્સ્ટ્રા વિટામિન સી લેવાની જરૂર નથી પડતી, બહુ ઓછી પડે. આમાં હોય જ છે. કાચા હોય ને અત્યારે ખાટા હોય જરા,
એ તો મીઠા થઈ ગયા.
એટલે પાકે એટલે મીઠા થઈ જાય, કાચા એટલે ખાટા હોય, એટલે વિટામિન સી હશે જ આમ જનરલી.
હા, થોડીક ખટાશી લાગે આમાં.
હમ એટલે જ જલ્દી રિકવર થાય.
જો આ થોડાક વધ્યા.
હા, એને ઢાંકીને ફ્રીજમાં મૂકી દે, એ નેચરલ, એમાં કંઈ મિક્સ ન કરતી, બીજું કોઈ ચમચો બમચો અડાડતી નહીં, એમને મૂકી દે, ઢાંકી દે.
હા,
હા
અહીં ફ્રીજમાં મૂકતા.
હા, ફ્રીજમાં મૂકી દે એમને.
ઠીક.
અને અને બહુ કાઢવા નહીં, જ્યારે કાઢવા હોય ત્યારે એક ચમચો ભરીને કાઢી લેવાનો ને બાકી ફ્રીજમાં મૂકી દેવાનો.
હમ અને આવી રીતના ફ્રીજમાં મૂકી દેવાનું, બરાબર.
હમ હમ
હા, તો એ ઈવાની વારી અને
હા, બગડે ને, અને તમારે કન્ટિન્યુ હાલે અઠવાડિયું દસ દી જેટલા હલાવવા હોય જેટલા માલ પડ્યો એટલો.
હમ હમ એટલે આ તમારે દસ દી હાલીએ, આ એટલા તો દસ દિવસ હાલીએ, ઈવાની વારી.
હા, દસ દી હાલશે. હમ.